જય સચ્ચિદાનંદ. સ્વાગત છે આપનું આર્ટ એક્ઝિબિશનમાં, જેનું નામ છે KalaCare, nurturing creativity enriching souls. આ એક્ઝિબિશનની થીમ છે Akram Science. આ આપણા આર્ટ એક્ઝિબિશનનું મેઇન મોડલ છે, ચારિત્ર ઘડતર. આ બાળક એક અંબા સ્કૂલનો બાળક છે અને આ ત્રણ કલર્સ અંબા અકરમ સાયન્સના ત્રણ ગોલ્સ દર્શાવે છે, જે અંબા સ્કૂલના વિઝન અને મિશન પર આધારિત છે. ગોલ વન છે સેલ્ફ. અમે સૌ અમારા પ્રકૃતિને ઓળખીએ અને તેને મેનેજ કરતા શીખીએ. ગોલ ટુ છે વ્યવહાર ઘડતર. અમે સૌ વ્યવહાર ઘડતરની કલા શીખીએ, જેથી અમે જીવનમાં ક્યારેય પાછા ના પડીએ અને જીવનમાં આવતી દરેક સમસ્યાઓનો ઉકેલ લાવી શકીએ. ગોલ થ્રી છે Akram Science. અમે સૌ અક્રમ સાયન્સની સમજણ કેળવીએ, જેથી અમે અક્રમ વિજ્ઞાનના આદર્શો પૂર્ણ રીતે આત્મસાત કરી શકીએ. આ ત્રણ ગોલના કોમ્બિનેશનથી બાળકનું હાર્ટ ખીલે છે અને તેનું ઓવરઓલ ઘડતર પણ થાય છે. હવે આપણે આગળ વધશું.
જય સચ્ચિદાનંદ. આ અને આની પછીનો એક રૂમ ગોલ વન પર આધારિત મોડલ્સ પર છે. આ એક ઉડનછૂનો સેલ્ફી ઝોન છે, જેમાં આપણી અંદર ઊભી થતી જુદી જુદી લાગણીઓને પેપર મેશીના બલૂન દ્વારા દર્શાવવામાં આવી છે. હેપીનેસ is, અહીં નાના બાળકોને સૌથી વધુ આનંદ શું કરવાથી મળે તે અમે લોકોએ આ ચિત્ર વડે રજૂ કર્યું છે. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આ ખુદ કી ખોજ માસ્ક આઈડેન્ટિટીઝ, આ પેપર માશે આર્ટ છે, જેમાં માસ્કને બેઝમાં રાખી તેની પર ન્યૂઝપેપર્સ અને ફેવિકોલના લેયર્સ કર્યા છે અને છેલ્લે પુટ્ટી લગાવી છે. તેને પર બાળકોએ પોતાના ઇમેજિનેશન્સ દોર્યા છે. આ માસ્ક દરેક બાળકની આઈડેન્ટિટી છે, જેમાં દરેક બાળકને શું ગમે છે, પોતાની સ્ટ્રેન્થ્સ, પોતાના વિચારો અને સપનાઓ ડ્રોઈંગ અને પેઇન્ટિંગ દ્વારા દર્શાવ્યા છે.
આ છે સ્થિરતાની સફર. આપણે ઘણા બધા ઇમોશન્સ ફીલ કરીએ, જેમ ખુશી, દુઃખી, ગુસ્સો. આ બધા ઇમોશન્સના કારણે આપણે ક્યારેક અનસ્ટેબલ બની જઈએ છીએ, પણ સાચું આનંદ તો સ્થિરતા તરફ જવાથી જ મળે છે. જેમ સાચું જ્ઞાન મળે તો ઇમોશન્સના વહેણમાં વહી ના જતાં કાયમની સુખ તરફ ડગલાં લઈ શકો છો.
My guiding light, self-management. It is very important to manage one's strong emotions that causes self-harm and hurt others. These are anger, anxiety, negativity, et cetera. Just as a single light removes the prolonged darkness, true understanding can remove the bitterness that arises within oneself. Thank you.
હવે આપણે જઈએ છીએ ગોલ બે તરફ, જે છે વ્યવહાર ઘડતર. આ મોડેલનું નામ છે સમજણનો સેતુ. જ્યારે કોઈ બે વ્યક્તિ વચ્ચે મતભેદ ઊભો થાય છે ત્યારે તેમની વચ્ચે ઇન્ટરનલ ગેપ વધે છે. તે મતભેદને દૂર કરવા સાચી સમજણ જેવી કે કાઉન્ટર પુલી, એડજસ્ટમેન્ટ વગેરે બ્રિજ જેવું કામ કરે છે. આ છે જીવનની જીગસો. આપણે સંબંધો અને ઓળખાણના ગૂંચાયેલા કોયડાથી ઘેરાયેલા છીએ. જ્યારે આપણે આ બધા જ ટુકડાઓને સરળ રીતે જુદા પાડીને ગોઠવતા શીખીએ છીએ ત્યારે એક સુંદર કલાત્મક નમૂનો રચાય છે.
જેમ વરસાદમાં ભીંજાઈ ના જવાય તે માટે આપણે છત્રીનો ઉપયોગ કરીએ છીએ, તેવી જ રીતે ખરાબ સંગતથી બચવા સાચી સમજણ રૂપી છત્રીનો ઉપયોગ ખૂબ જ જરૂરી છે. આજકાલ બધાની પસંદ અને પ્રકૃતિ જુદી જુદી હોવાથી ઘરમાં ઘણા કલેશો થતા હોય છે. દાદાજી કહે છે, જેમ ગુલાબની ફૂલ લેતી વખતે આપણે કાંટા પર વિશેષ ધ્યાન આપતા નથી, ફક્ત ગુલાબ લેવાનું, કાંટાથી બચીને ફક્ત ગુલાબ લેવાનું લક્ષ્ય રાખીએ છીએ, તેવી જ રીતે પરિવારના દરેક સદસ્યને નબળા પાસા પર વધારે ધ્યાન ના આપતા તેની ખૂબીને ખીલવવા પર વધારે ધ્યાન આપીએ તો ઘર એ બગીચા જેવું મહેકવા લાગશે. જ્યારે જાતિ, જ્ઞાતિ, ધર્મ અને ઊંચ નીચના ભેદભાવ વગર એક સાથે હળીમળીને રહીએ ત્યારે શાંતિ સ્થાપિત રહે છે. એકબીજા સંગાથે હોય તો અઘરામાં અઘરું કાર્ય સરળતાથી પૂરું થઈ શકે છે. જરૂર છે તો ફક્ત એકબીજાને સમજીને સ્વીકારવાની અને પોતાની શક્તિ મુજબ સાથ આપવાની. આ છે સ્વેપિંગ વ્યૂ પોઈન્ટ્સ. દરેક વ્યક્તિ પોતાના વ્યૂ વ્યૂ પોઈન્ટના આધારે ઊભા હોય છે. જો આપણે વ્યૂ પોઈન્ટ એ વ્યક્તિના વ્યૂ પોઈન્ટને ખોટો કહીએ તો એ વ્યક્તિને ખોટા કીધા બરાબર છે.
જય સચ્ચિદાનંદ. હવે આપણે જોઈશું ગોલ થ્રી, જેમાં અમે સૌ બાળકો અક્રમ સાયન્સની સમજણ કેળવીએ, જેથી અક્રમ વિજ્ઞાનના આદર્શો પૂર્ણ રીતે આત્મસાત કરી શકીએ. જેમાં અમે અહીં કોન્સેપ્ચ્યુઅલ અક્રમ સાયન્સનો સમાવેશ કર્યો છે, જેમાં પાપ, પુણ્ય, પ્રાર્થના, પ્રતિક્રમણ અને હૃદયની કેળવણી જેવા ટોપિકો લીધા છે. હૃદય માર્ગ એ મોક્ષ માર્ગની સીડી છે. આપણા હૃદયને ખીલવાના ઘણા માધ્યમો છે, જેમ કે વડીલોનો આદર, ગુરુની સેવા, ભગવાનની ભક્તિ, પરોપકાર, પરિવાર સાથે સમય પસાર કરવો. આ ઉપાયોને અમે વિવિધ રંગના દોરાથી ગૂંથીને આર્ટ પીસ બનાવ્યા છે. સ્વસ્તિકનો સિમ્બોલ એ ગતિ સૂચક છે. એના ચાર પાંખિયા ચાર ગતિ સૂચવે છે. ચાર ગતિ એટલે મનુષ્ય ગતિ, દેવગતિ, તિર્યંચ ગતિ ને નર્ક ગતિ. મનુષ્યપણું એ તો ચાર ગતિનું જંકશન છે. ચારે ગતિમાં જવાની છૂટ છે, પણ જેવા કારણો સેવ્યા હોય તે જ ગતિમાં જવું પડે. પોતાના હકનું ખાય તો મનુષ્ય થાય, અણહકનું ખાય તો જાનવર થાય. હકનું બીજાને આપી દેશો તો દેવગતિ થાય અને અણહકનું મારીને લેશો તો નર્ક ગતિ થાય. આ ચારેય ગતિઓ અને પાંચમી છે તે મોક્ષ ગતિ. પુણ્ય પાપથી રહિત થયું ને જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું તો મોક્ષની ગતિ થાય. આ આખું Warli Art થી બનાવ્યું છે.
જય સચ્ચિદાનંદ. જ્યારે મન વચન કાયનો એકાત્મક યોગ છે ત્યારે તેને સત્યુગ કહેવાય છે. મનુષ્ય આંતરિક શાંતિનો અનુભવ કરે છે, પરંતુ કળિયુગમાં આપણને કોઈની ઈચ્છા વગર દુઃખ પહોંચાડે છે, જેથી સામે આપણે પણ દુઃખી થઈએ છીએ. જો આ યુગમાં આપણને આંતરિક શાંતિ જોઈતી હોય તો આપણે હૃદયપૂર્વક પ્રતિક્રમણ કરવા જોઈએ. પ્રતિક્રમણ એ કાયમી સુખ એટલે કે મોક્ષ મેળવવાનો શ્રેષ્ઠ હથિયાર છે. પ્રાર્થના હૃદયથી થાય છે, બુદ્ધિથી નથી. જ્યારે આપણે કોઈ સ્ટ્રેસ કે મુસીબતમાં મુકાઈએ તેની સામે આપણે શક્તિ મેળવવા પ્રાર્થના કરશે. શબ્દ કરતાં પ્રાર્થના વધારે કામ આવશે. શબ્દ બે આની કામ આવશે અને પ્રાર્થના સોળ આની કામ આવશે. અહીં અમે કઈ કઈ પરિસ્થિતિમાં ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ તેના સ્કેચીસ અને પેઇન્ટિંગ દ્વારા દર્શાવ્યું છે, જેમ કે કોઈ બીમાર હોય ત્યારે, કુદરતી આફતથી, કોઈ ટેન્શન તેવી વગેરે વસ્તુઓમાં. જય સચ્ચિદાનંદ. Thank you.
આ અક્રમ art gallery છે, જ્યાં દાદા ભગવાનના આપ્તસૂત્ર પર અને સમ્યક બુદ્ધિના સોલ્યુશન્સ પર આધારિત આર્ટ અને પેઇન્ટિંગ્સ જોવા મળશે.
અહીં દરેક કેનવાસ પેઇન્ટિંગની નીચે આપ સૂત્ર આપેલ છે અને આપ સૂત્ર આધારિત પેઇન્ટિંગ બનાવેલ છે. અહીં કુલ ચાલીસ પેઇન્ટિંગ છે, જેમાંથી અઢાર કેનવાસ પેઇન્ટિંગ અને ત્રેવીસ પેપર શીટ પેઇન્ટિંગ છે.
આ આર્ટ ગેલેરીની બધી જ paintings students, ex students, teachers અને પેરેન્ટ્સે બનાવી છે.
આ છે ઘડતરની પ્રોસેસ જે આપણે અહીંયા દેખાડી છે.
અમે આ બધું જાતે જ બનાવ્યું છે. અમે અમને આ Pottery બનાવતા ચાર મહિના લાગ્યા. સૌથી પહેલાં અમે Kumbhar ભાઈને બોલાવ્યા હતા બનાવવા માટે, અને અમે સૌથી પહેલાં દીવાથી સ્ટાર્ટ કર્યું. પછી ધીમે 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 અમે ગ્લાસ બનાવ્યું, માટલા બનાવ્યા અને ગલ્લો પણ બનાવ્યો. ત્યાં અમે કઈ રીતે માટી તૈયાર કરાવાય, પછી એના પિંડ બનાવાય, અને પછી જ્યારે માટલું તૈયાર થઈ જાય એના પછી તેને નિંબાડામાં શેકીને ઘાટ આપવો એ પણ શીખ્યા અમે.